નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોની અંદર. આજના સમાચારની વાત કરીએ તો પરેશ ગોસ્વામીએ વરસાદને લઈને મોટી આગાહી કરી છે. તેમણે જણાવ્યું કે ઓગસ્ટનું પ્રથમ અઠવાડિયું પૂરું થવા આવ્યું છે, બીજી તરફ વરસાદની ખેંચ છે. આવા સારા સમાચાર એ છે કે બંગાળની ખાડી અને અરબ ફરીથી સક્રિય થઈ રહ્યો છે. અરબ સાગરમાં એક સિસ્ટમ બની રહી છે, જેના કારણે નૈઋત્ય ચોમાસાની શરૂઆત થઈ હતી. તે સમયે વરસાદનો પ્રથમ રાઉન્ડ બન્યો હતો. તેના બાદ અરબ સાગરમાં કોઈ સિસ્ટમ બની ન હતી. તેના બાદથી સાગર નિષ્ક્રિય રહ્યો હતો. તમામ વરસાદ બંગાળની ખાડીમાંથી આવ્યો હતો. આ કારણે ભારેથી અતિ ભારે વરસાદ આવ્યો હતો. હવે બંગાળની ખાડીમાં ધીરે ધીરે નિષ્ક્રિય બની રહી છે અને જો બંગાળની ખાડી નિષ્ક્રિય થાય તો અરબ સાગર સક્રિય થાય, પરંતુ હવે બંગાળની ખાડી નબળી પડી છે, જેથી અરબ સાગરમાં નવો કંટર આવ્યો છે. નવી સિસ્ટમ આવી રહી છે, નવો મોન્સૂન ટ્રફ આવી રહ્યો છે, જે બે હજાર પચીસના ચોમાસામાં પહેલીવાર જોવા મળ્યું. અરબ સાગર સક્રિય થાય તો તેનો સૌથી વધુ ફાયદો ગુજરાતને મળતો હોય છે, પરંતુ પંદર ઓગસ્ટથી જે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે તો બંગાળની ખાડીમાંથી આવી રહ્યો છે, પરંતુ હવે ધીરે ધીરે અરબ સાગર સક્રિય થઈ રહ્યો છે. તેથી ઓગસ્ટનું છેલ્લું અઠવાડિયું અને સંપૂર્ણ સપ્ટેમ્બર મહિનો સારો વરસાદ જોવા મળશે. એક સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર સુધીના સેશનમાં ખૂબ જ સારો વરસાદ જોવા મળે તેવું અનુમાન છે. અરબ સાગરની સક્રિયતા ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં વરસાદ લાવશે. અનેક વિસ્તારો જ્યાં વરસાદનું પ્રમાણ ઓછું છે ત્યાં પણ પાણી આવશે, જેથી ખેડૂતો આ ડર કાઢી નાખજો. ગુજરાતીઓ માટે અરબ સાગર ખુશીનો વરસાદ લાવશે અને પાણીની સમસ્યાઓ દૂર થશે. આગામી સાત દિવસ હળવેથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે. અમદાવાદમાં હળવેથી મધ્યમ થંડરસ્ટોર્મ સાથે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું છે કે મોન્સૂન ટ્રફ નોર્મલ પોઝિશનથી ઉત્તર તરફ પસાર થઈ રહ્યો છે, તેને કારણે હળવેથી મધ્યમ વરસાદની આગાહી છે. રાજ્યમાં એક જૂનથી પાંચ ઓગસ્ટ ચારસો ને સિત્યોતેર પોઈન્ટ બે એમએમ વરસાદ નોંધાયો. સામાન્ય રીતે ચારસો ને સોળ એમએમ હોવો જોઈએ. રાજ્યમાં પંદર ટકા જેટલો વધુ વરસાદ ખાબક્યો છે.